Sabarkantha જે મહત્વના સમાચાર આવી રહ્યા છે ત્યારે વાત કરીએ તો ખેડબ્રહ્મા વિસ્તારના રોડ પર મોતની સવારીનો વિડીયો વાયરલ થયો છે. વીસથી પચીસ લોકોની મોતની સવારી ભરી રોડ પર ખુલ્લા કોઈના ડર વગર ડ્રાઈવરો ગાડીઓ હંકારી રહ્યા છે. ખેડબ્રહ્મા રોડની વાત કરવામાં આવે તો વીસથી પચીસ લોકોની મોતની સવારીનો વિડીયો વાયરલ થયો છે. એક તરફ માર્ગ સલામતીના કાર્યક્રમ આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા ઉજવાઈ રહ્યા છે, તો બીજી તરફ મોતની સવારી ભરી જીપ અને ઇકો ફરી રહ્યા છે. રોડ અકસ્માતમાં જો લોકો મોતને ભેટશે તો આનો જવાબદાર કોણ, તે પણ તર્ક વિતર્કની ચર્ચાઓએ જોર પકડ્યું છે. દિન પ્રતિદિન વધતા અકસ્માતના બનાવોને રોકવા ભારત સરકાર દ્વારા સૂચનો પણ કરાય છે. આરટીઓ દ્વારા કહેવામાં આવે છે કે હેલ્મેટ પહેરવો જોઈએ, સીટ બેલ્ટ બાંધવો જોઈએ, નાના બાળકોને વાહન ન આપો, પરંતુ અહીંયા મોટા મોટા માથાના ડ્રાઈવરો પાર્સિંગ કરતા વધુ સવારી લઈ ફરી રહ્યા છે. શું એમને આરટીઓ અને ટ્રાફિક પોલીસની પરવાનગી અપાઈ હશે કે શું? જોવું એ રહ્યું કે મોતની સવારી ભરી ફરતા વાહન ચાલકો પર કાર્યવાહી ક્યારે થાય છે. વધુ વાત કરવામાં આવે તો મોતની સવારીનો વિડીયો વાયરલ થયો છે. વીસથી પચીસ લોકોની મોતની સવારી ભરી રોડ પર ખુલ્લા કોઈના ડર વગર ડ્રાઈવરો ગાડીઓ હંકારી રહ્યા છે. ત્યારે એક તરફ માલ માર્ગ સલામતીના કાર્યક્રમ આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા ઉજવાઈ રહ્યા છે, તો બીજી તરફ મોતની સવારી ભરી જીપ અને ઇકો ફરી રહ્યા છે. રોડ અકસ્માતમાં જો મોતને ભેટશે તો આનો જવાબદાર કોણ? તર્ક વિતર્કની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. દિન પ્રતિદિન વધતા અકસ્માતના બનાવોને રોકવા સરકાર દ્વારા સૂચનો પણ કરાય છે, પરંતુ અહીંયા મોટા મોટા માથાના ડ્રાઈવરો પાર્સિંગ કરતા વધુ સવારી લઈ ફરી રહ્યા છે. એમણે આરટીઓને ટ્રાફિક પોલીસની પરવાનગી અપાઈ હશે કે શું? જોવું એ રહ્યું કે મોતની સવારી ભરી ફરતા વાહન ચાલકો પર કાર્યવાહી ક્યારે થાય છે. વાયરલ વિડીયોને લઈ પીટીવી પુષ્ટિ કરતું નથી. Ras Kamalsinh Parmar, P T V news, Sabarkantha.